નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવી સ્વ અધ્યયન પોથીનું unit number one Health is વેલ્થની activity number nine. તો શરૂઆત કરીશું એક્ટિવિટી નંબર નાઇનના એ પાર્ટથી. એમાં છે ફિલ ઇન the blanks, એટલે કે ખાલી જગ્યા પૂરો. As given in the example, એટલે કે ઉદાહરણમાં જે પ્રમાણે આપેલું છે એ પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. હવે તમને એ આ ખાલી જગ્યા પૂર આપણે પૂરીએ એ પહેલાં આપણે અગાઉ એક વિડીયો બનાવ્યો હતો પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો. તો એની અંદર ચાલુ વર્તમાન કાળની જે સ્ટ્રક્ચર રચના આપણે શીખવાડી હતી એ આની અંદર કામમાં લાગશે. તો જ્યારે બી સબ્જેક્ટ એક વચનમાં હોય તો એની પાછળ હંમેશા ઇઝ લાગે અને જે ક્રિયાપદ હોય એ ક્રિયાપદની પાછળ આપણે શું લગાવવાનું છે? આઈએનજી લગાવવાનું છે. જેટલા બી ક્રિયાપદ છે એની પાછળ આઈએનજી તો લગાવવાનું છે, પણ સબ્જેક્ટ જો એક વચન હોય તો ઇઝ અને બહુવચન હોય તો આર લગાવવાનું છે અને જો આઈ હોય તો એની સાથે હંમેશા એમ. બરાબર, એટલું આપણે યાદ રાખવાનું છે. હવે અહીંયા જે ક્રિયાપદ છે સાઇન, તો સાઇનની પાછળ જે ઈ છે એને કાઢીને આપણે આઈએનજી લગાવવાનું રહેશે. બરાબર, તો આપણે પહેલાં ઉદાહરણ સમજી લઈએ. The sun blank brightly at the beach. તમને જે બ્રેકેટની અંદર આપેલું છે સાઇન. હવે જે સન છે એ સન કેટલું છે? એક જ છે. તો એક વચન હોય તો એની પાછળ આપણે શું લગાવવાનું છે? ઇઝ લગાવવાનું છે. અને જે બ્રેકેટની અંદર જે વર્બ આપેલું છે, જે ક્રિયાપદ આપ્યું છે, તો એ ક્રિયાપદની પાછળ આપણે શું લગાવવાનું છે? આઈએનજી લગાવવાનું છે એ કાઢીને. બરાબર, એ પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. સેકન્ડ છે children blank sand castle and blank sea shells. હવે આ જે ખાલી જગ્યા છે એની અંદર આપણે જોઈશું કે ચિલ્ડ્રન છે એ એક કરતાં વધારે છે, બાળકો જે છે એ વધારે હોય છે. બરાબર, બાળકનું જે ચાઇલ્ડનું બહુવચન શું થાય? ચિલ્ડ્રન. તો ચિલ્ડ્રન એટલે બહુવચન છે, તો આપણે પહેલાં આર લગાવી દેવાનું છે. હવે જે બ્રેકેટની અંદર જે ક્રિયાપદ આપેલું છે, બરાબર, જે વર્બ આપ્યું છે એની પાછળ શું લગાવી દેવાનું છે? આઈએનજી લગાવી દેવાનું છે. એટલે આર બિલ્ડિંગ થઈ ગયું. તો પહેલી ખાલી જગ્યામાં શું આવશે? Are building. Second નંબરની જે બ્લેન્ક છે એની અંદર જે બ્રેકેટની અંદર જે આપેલું છે ક્રિયાપદ એની પાછળ આપણે આઈએનજી લગાવીશું તો એ બની જશે કલેક્ટિંગ. બરાબર, એટલે આપણે જે ખાલી જગ્યા પૂરી એ કઈ થઈ? આર બિલ્ડિંગ અને કલેક્ટિંગ. ત્યાર પછી છે some kids blank in the sea. હવે આની અંદર સમ કિડ્સ છે, કિડ્સ એ બહુવચન છે. કે રીતે ખબર પડે એક વચન છે કે બહુવચન? તો જે શબ્દ આપ્યો છે એની પાછળ એસ અથવા ઈએસ લાગેલો હોય અથવા તો ઇરેગ્યુલર અમુક હોય છે, જેમ કે ચાઇલ્ડનું ચિલ્ડ્રન થાય, એ રીતે બહુવચન થાય. એનો એક અલગથી હું વિડીયો બનાવીશ એટલે તમને ખબર પડશે. તો અહીંયા કિડ્સ છે એ બહુવચન છે. જ્યારે બહુવચન હોય ત્યારે આપણે શું લખવાનું છે? આર લગાવવાનું છે અને જે કૌંસમાં ક્રિયાપદ છે એની પાછળ શું લગાવી દેવાનું છે? આઈએનજી લગાવી દેવાનું છે. એટલે કે એનો આન્સર આવશે આર સ્વિમિંગ. ત્યાર પછી છે while others blank volleyball. એટલે અહીંયા જે કેટલાક કિડ્સ હતા, જેટલા કેટલાક બાળકો જે હતા એ દરિયો હતો એમાં સ્વિમિંગ કરી રહ્યા હતા અને અમુક રમી રહ્યા હતા, બરાબર? તો અધર્સ છે, અધર્સ એટલે બહુવચન જ થયું. જ્યારે બહુવચન હોય ત્યારે આર લગાવવાનું છે અને જે પ્લે છે એની પાછળ શું લગાવી દેવાનું છે? આઈએનજી લગાવી દેવાનો છે. તો આન્સર આવશે are playing. The lifeguards blank over the swimmers. જે લાઈફ ગાર્ડ જે આપણું જીવન બચાવે, બરાબર, જે સ્વિમિંગ કરતા હોય ત્યાં જીવન બચાવે, તો અહીંયા લાઈફ ગાર્ડ એક જ નથી, એક કરતાં વધારે છે, બરાબર? લાઈફ ગાર્ડની પાછળ શું લગાવેલો છે? એસ લાગેલો છે, એટલે બહુવચન થઈ ગયું. તો આપણે શું લગાવી દેવાનું છે? આર લગાવી દેવાનું છે. એક વચન હોય તો ઇઝ અને બહુવચન હોય તો આર, અને આઈની જોડે હંમેશા આર, બરાબર? એટલું યાદ રાખવાનું. અને જે પણ ક્રિયાપદ આપેલા હોય એ ક્રિયાપદની પાછળ આઈએનજી લગાવવાનું છે. તો વોચ છે એની પાછળ આપણે આઈએનજી લગાવીશું તો આનો આન્સર આવશે આર વોચિંગ. ત્યાર પછી છે people blank and blank on the beach. હવે પીપલ એટલે લોકો, લોકો એટલે એક કરતાં વધારે હોય, બરાબર? તો એક કરતાં વધારે હોય ત્યારે આપણે શું લગાવવાનું છે? આર લગાવવાનું છે. કૌંસમાં તમને જે ક્રિયાપદ આપ્યું છે એની પાછળ આપણે આઈએનજી લગાવીશું તો એ શું થઈ જશે? સન બાથિંગ, એટલે કે આર સન બાથિંગ થઈ જશે. અને એના પછીની જે ખાલી જગ્યા જે છે એની અંદર પણ આપણે રિલેક્સ શબ્દ છે એની પાછળ આઈએનજી લગાવવાનો છે, એટલે શું બની જશે? રિલેક્સિંગ. તો આ પ્રમાણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની આ ખાલી જગ્યા છે, જેનો નિયમ શું છે? આઈની જોડે હંમેશા એમ લાગે, એક વચન હોય તો ઇઝ, બહુવચન હોય તો આર, અને જેટલા બી ક્રિયાપદ છે બધામાં શું પાછળ લગાવી દેવાનું છે? આઈએનજી લગાવી દેવાનો છે. ત્યાર પછી છે બી પાર્ટ. બી પાર્ટની અંદર છે ચૂઝ the correct option, એટલે કે સાચો ઓપ્શન છે, સાચો વિકલ્પ છે એને આપણે ચૂઝ કરવાનો છે, પસંદ કરવાનો છે. તેમાં પહેલું છે, આની અંદર એ જ છે કે ચાલુ વર્તમાન કાળનું જ આપણે જોવાનું છે. તો Paridhi is help oblique is helping her mummy. તો પરિધિ અહીંયા શું છે? એક છે, એટલે ઇઝ તો આપેલો છે બંનેની અંદર, બરાબર? પણ આઈએનજી વાળું કયું છે? સેકન્ડ નંબરનું ઓપ્શન છે. હેલ્પની પાછળ આઈએનજી આપેલું છે, એ સાચું ઓપ્શન છે. તો આપણે કયું કટ કરવાનું છે? ઇઝ હેલ્પને આપણે કટ કરી નાખવાનું છે.
અને સાચો આન્સર શું થશે? Is helping. આ ચાલુ વર્તમાન કાળના જ ઓપ્શન આપેલા છે, બરાબર? એટલે is, M, R એવું આપેલું હોય અને પાછળ આઈએનજી આપેલું હોય ક્રિયાપદની પાછળ, એ સાચું આવશે. સેકન્ડ નંબરનું છે Ivan is studying oblique is study by himself. આપણે આઈએનજી વાળું શોધી નાખવાનું, બરાબર? એટલે કમ્પ્લીટ આઈડિયા આવી જાય. તો ઇઝ સ્ટડિંગવાળો એ રાઈટ આન્સર છે અને ઇઝ સ્ટડીને શું કરી નાખવાનું? ચેકી નાખવાનું છે. ત્યાર પછી છે Children are having is having lunch. હવે બંનેની અંદર આઈએનજી છે, અહીંયા હેવિંગમાં પણ છે અને આમાં પણ છે, બરાબર? તો સાચું કયું? તો ચિલ્ડ્રન કેટલા છે? એક કરતાં વધારે છે, તો એમાં આર જે ઓપ્શન છે એ સાચો આવશે, એટલે આર હેવિંગ એ સાચો વિકલ્પ છે, બરાબર? Is having શું થઈ જશે? નીકળી જશે, ચેકો મારી દેવાનો છે. એના પછી છે Dviti and Vriti are speak oblique are speaking English fluently. હવે દ્વિતી અને વૃત્તિ કેવા છે? એક કરતાં વધારે છે, તો આપણે આર આવશે, બરાબર? હવે બંનેની અંદર આર તો આપેલું છે, પણ આઈએનજી વાળું કયું છે? સેકન્ડ નંબરનું છે, બરાબર? તો આર સ્પીકિંગ જે છે એ સાચો આન્સર આવશે, બરાબર? અને જે આર સ્પીક છે એને શું કરી નાખવાનું? ચેકી નાખવાનું છે. ત્યાર પછી છે I is making am making a project of science. હવે બંનેની અંદર મેકિંગ આપેલું છે, બંનેમાં આઈએનજી વાળું આપેલું છે. તો મેં તમને કીધું હતું કે આઈની જોડે હંમેશા શું લાગે? એમ લાગે. તો એમ મેકિંગવાળો જે ઓપ્શન છે એ સાચો છે, બરાબર? ઇઝ મેકિંગને શું કરવાનું છે? કટ કરી નાખવાનું છે. તો આ પ્રમાણે તમારે તમારા નોટબુકની અંદર, સ્વાધ્યાય પોથીની અંદર સુંદર અક્ષરે લખવાનું રહેશે. ધન્યવાદ.